તો જૈન સંપ્રદાયમાં પર્યુષણ પર્વને અત્યંત મહત્વનો પર્વ ગણવામાં આવે છે, જેમાં અઠ્ઠાઈ, મહામૃત્યુંજય, અઠ્ઠમ, ક્ષીર સમુદ્ર અને સિદ્ધ તપ જેવા ઉપવાસ કરવામાં આવે છે. આમાં સિદ્ધ તપ સૌથી અઘરું માનવામાં આવે છે, જેમાં પિસ્તાળીસ દિવસમાં છત્રીસ દિવસના ઉપવાસ કરવામાં આવે છે. Ahmedabadમાં મહિમાપ્રભવિજય જ્ઞાનમંદિર ટ્રસ્ટ દ્વારા સિદ્ધિ તપના તપસ્વીઓના સામૂહિક પારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુનિભુવન હર્ષ વિજયજી મહારાજના આશીર્વાદ હેઠળ ત્રીસથી વધુ તપસ્વીઓને પારણા કરાવવામાં આવ્યા. આ અવસરે જૈન સમુદાયમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો અને તપસ્વીઓની આધ્યાત્મિક સાધનાથી પ્રશંસા કરવામાં આવી.
બહુ જ ખૂબ આનંદ છે. અમે સિદ્ધિ તપ બહુ સરસ રીતે અમારું સાહેબજીએ કરાવડાવ્યું છે. ભુવન હર્ષ વિજય મહારાજ સાહેબ છે અને એમને એમને બહુ જ સારી રીતે સિદ્ધિ તપ કરાવ્યું છે. દેવગુરુની કૃપાથી કોઈ જ વિઘ્ન આવ્યું નથી અમને.
જ ઉત્સાહ છે. આ ચુમ્માલીસ દિવસ જે હતા એ બહુ જ કઠિન રહ્યા, પણ અત્યારે જે આનંદ થાય છે એનો કંઈ મુકાબલો નથી. બહુ આનંદ છે. મહારાજ મુનિશ્રી દ્વારા પારણા કરાવવામાં આવશે તો બહુ ઉત્તમ.